Hello foodies, welcome back to my channel. રાનીના રસોડામાં આપનું સ્વાગત છે. weight loss series શરૂ કરવા જઈ રહી છું, તો એમાં પહેલી રેસીપી આપની સાથે શેર કરું છું, પીળા મગની મોગર દાળ અને ઓટ્સની ખીચડી. અહીંયા મેં ત્રણ સરખા સાઇઝની વાડકી લીધી છે, એક વાડકી મગની દાળ અને બે વાડકી ઓટ્સ. આ પ્રમાણે તમે ખીચડી આ માપથી વધારે બનાવી શકો છો. વેજીટેબલ્સમાં કેપ્સિકમ, ડુંગળી, વટાણા, ટામેટાં અને ગાજર લીધા છે. ફણસી તમે લઈ શકો છો. વઘાર માટે મેં લવિંગ, મરચાં, જીરું અને લીમડો. ખીચડી બનાવતા પહેલાં મગની દાળને દસ પંદર મિનિટ પલાળવી ખૂબ જરૂરી છે, જેથી કરીને એ થોડી સોફ્ટ થઈ જાય. તો અહીંયા દસ મિનિટ આપણે મોગર દાળ પલાળવા મૂકી દીધી છે. ત્યારબાદ કુકરમાં આપણે એક ચમચી ઘી લીધું છે. એક ચમચી ઘીમાં મેં જીરું નાખી દીધું છે. જીરું સંતળાઈ જાય ત્યારબાદ હિંગ, ત્યારબાદ લીલું મરચું, લવિંગ અને લીમડાના વઘાર સાથે આપણે આ ખીચડી વઘારીશું. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. વેઇટ લોસ તમે કરવા માગતા હોય તો આ ખીચડી તમે લંચ અથવા ડિનરમાં પણ ખાઈ શકો છો. ત્યારબાદ બધા વેજીટેબલ્સ આપણે નાખી દઈશું. ડુંગળી આછી ગુલાબી થાય ત્યાં સુધી એને સાંતળીશું. ત્યારબાદ ગાજર, વટાણા, ટામેટાં અને કેપ્સિકમ. ટામેટાં ના ભાવતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધા વેજીટેબલ્સ સારી રીતે મિક્સ કર્યા બાદ હવે આપણે જે મગની દાળ પલાળી છે એ મગની દાળને આપણે આમાં નાખી દઈશું. તમે આ ખીચડી તમે વેઇટ લોસ કરવા માગતા હોય તો તમે પ્રોટીનથી ભરપૂર છે આ ખીચડી અને ખાવામાં પણ પચવામાં પણ ખૂબ જ સરળ હોય છે. એટલે વેઇટ લોસ જે ડાયટિશિયન હોય છે એ આ ખીચડી વધારે તમને રેકમેન્ડ કરતા હોય છે. તો વેઇટ લોસ સિરીઝમાં આ નંબર આજની રેસીપી નંબર વન છે. આ આ આખા વીકમાં તમને હું અલગ અલગ વેઇટ લોસની રેસીપી શેર કરીશ, તો જોવાનું ભૂલતા નહીં. વીડિયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આ મગની દાળ આપણે અંદર નાખી દીધી, સારી રીતે હલાવી દીધી છે. ત્યારબાદ અંદર બે વાડકી ઓટ્સ નાખી દેવાના છે અને ત્રણ વાડકી આપણે ટોટલ મગ અને ઓટ્સનું માપ હતું, તો ત્રણ બે ગણું ડબલ પાણી નાખવાનું છે. એટલે ત્રણ ને આપણે છ વાડકી પાણી અને એક વાડકી એક્સ્ટ્રા, એટલે સાત વાડકી પાણી નાખ્યું છે મેં આમાં. સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, હળદર નાખી દીધું છે. હવે સારી રીતે મિક્સ કરીને આપણે ત્રણ સીટી વગાડવાની છે મીડિયમ ફ્લેમ પર, જેથી ખીચડી આપણી સારી રીતે ચડી જાય. આ ખીચડી થોડી લચકો પડતી હોય છે, તમે એને દહીં સાથે ખાઈ શકો છો. તો આપણી ખીચડી રેડી છે. ખીચડીને આપણે ઘી સાથે સર્વ કરીશું. તમને ભાવતા ભાવતું હોય તમે ઉપર ધાણા પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે વેઇટ લોસ ખીચડી, ઓટ્સ અને મગની દાળની ખીચડી. Thank you for watching. Bye bye.